આજે અમદાવાદમાં ભગવાન જગન્નાથની 148મી rathyatra નીકળી, પણ લાગે છે અમદાવાદ ઉપર ભગવાન જગન્નાથની કૃપા હશે એટલે જ રથયાત્રામાં રહેલો એક ગજરાજ પાગલ થાય છે અને દોડવા લાગે છે અને તેની પાછળ બીજા બે ગજરાજો પણ દોટ મૂકે છે, પણ સદનસીબે જાનહાનિ થઈ નથી. કેમ આ ગજરાજ પાગલ થયા અને એક પોલીસવાળાએ કેવી રીતના પાગલ થયેલા ગજરાજોથી લોકોને બચાવ્યા અને આ ગજરાજ એક રાજનેતાએ ભેટ આપ્યો છે જગન્નાથ મંદિરને, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે અમદાવાદમાં નીકળેલી ભગવાન જગન્નાથની 148મી રથયાત્રાની. અમદાવાદ અને ગુજરાતની અંદર આ ભગવાન જગન્નાથની રથયાત્રાનું અનેરું મહત્ત્વ છે અને આ રથયાત્રામાં લાખો લોકો ઉમટે છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ગુજરાતભરની પોલીસ અને પેરામિલિટરી ફોર્સ થઈ લગભગ 35,000 પોલીસ જવાનોને ખડકી દેવામાં આવે છે. અમદાવાદના જગન્નાથ મંદિરથી નીકળેલી અષાઢી બીજની આ rathyatra જ્યારે ખાડિયા વિસ્તારમાં પહોંચે છે ત્યારે એક ગજરાજ પાગલ થાય છે અને પછી જે માહોલ સર્જાયો, પહેલાં આ વિડીયો જોઈ લો. તમે આ વિડીયો જોયો હશે અને જે રીતના પાગલ થયેલો ગજરાજ રેલિંગ તોડી એક પોળ તરફ ભાગે છે, તેની પાછળ બીજા બે હાથી પણ ભાગે છે. તો આખી ઘટનાની વિગતે વાત કરવી છે, આ ગજરાજ કેમ પાગલ થયા? વાત એવી છે કે જે ગજરાજ પાગલ થયો તેનું નામ છે બલરામ અને બલરામ પોતાના સાથીઓ સાથે જ્યારે રથયાત્રાની અગુવાઈ કરી રહ્યો હતો ત્યારે ખાડિયા વિસ્તારમાં એક સ્થળે ગજરાજ રોકાય છે અને તેની બાજુમાં એક સ્ટેજ બનાવવામાં આવ્યું હતું અને સ્ટેજ ઉપર મોટેથી ડીજે વાગી રહ્યા હતા. આ જે ડીજેનો અવાજ છે તે બલરામને અકળાવી રહ્યો હતો. બલરામની આ પ્રથમ યાત્રા નથી, બલરામ આ પહેલાં 3 રથયાત્રામાં આવી ચૂકેલો ગજરાજ છે અને અચાનક બલરામ અકળાય છે અને પોતાના મહાવતને તે ઉપરથી નીચે ઉતરવાની ફરજ પાડે છે.
બલરામનો મિજાજ બદલાયો છે એવી મહાવતને ખબર પડી જાય છે. તેનો મહાવત તેની ઉપરથી નીચે ઉતરી તેને નિયંત્રણમાં લેવાનો પ્રયત્ન કરે છે, પણ બલરામ ગુસ્સામાં છે. અમે આ અંગે વન વિભાગના અધિકારીઓ સાથે પણ વાત કરી ત્યારે તેમનું કહેવું એવું છે કે બલરામ અકળાયો અને બલરામ ગુસ્સે થયો ત્યારે જે ગજરાજની મનોસ્થિતિ છે એ પણ સમજવી અનિવાર્ય છે. જ્યારે કોઈ ગજરાજને તકલીફ પડે અને તે અકળાય ત્યારે તેની મદદમાં તેના હાવભાવ જોઈ બીજા હાથીઓ પણ આવે છે. આ કિસ્સામાં પણ એવું જ થયું. બલરામ અકળાયો અને બલરામ ત્યાં ગોળ ગોળ ફરવા લાગ્યો ત્યારે તેની આસપાસ રહેલી બે માદા હાથણી તેની મદદે આવે છે અને તેમને સમજાતું નથી કે બલરામને શું થયું છે અને બલરામ અચાનક ખાડિયાની એક પોળ તરફ દોટ મૂકે છે. આ ઘટના, આખી ઘટના સેકન્ડોમાં બની રહી હતી ત્યારે ત્યાં હાજર એક પોલીસ કર્મચારીને સેકન્ડોમાં ખ્યાલ આવી જાય છે કે મામલો બગડ્યો છે અને જો ગજરાજ હવે લોકો તરફ આવશે તો લોકોના મૃત્યુ નિશ્ચિત છે. એટલે એક પોલીસ કર્મચારી હિંમતપૂર્વક ત્યાં રહેલા લોકોને બૂમો પાડીને કહે છે, અંદર જાઓ, અંદર જાઓ. આ વિડીયો પણ તમે જોઈ લો.
અંદર જા, અંદર જા.
તમે આ ઘટના જોઈ. આ લાલ ટી શર્ટ પહેરેલો અમદાવાદ પોલીસનો જવાન છે જે લોકોને અંદર જવાની સૂચના આપી રહ્યો છે, બૂમો પાડી રહ્યો છે, કારણ કે હાથી તેમના તરફ આવી રહ્યો હતો. હાથી અને આ પોલીસવાળો એક તબક્કે અથડાઈ જાય છે, એ પણ તમે જોઈ લો.
અંદર જાઓ, અંદર જા, અંદર જા.
તમે જોયું, આ પોલીસવાળાએ હિંમતપૂર્વક કામ કર્યું અને લોકોને હાથીના પગ નીચે આવતા બચાવ્યા. પરંતુ ત્યાં એક ઘટના પણ ઘટે છે. TV13નો પત્રકાર નિતેશ વગડા ત્યાં જમીન ઉપર પટકાય છે, પણ સદનસીબે તેને કોઈ નુકસાન થયું નથી. સામાન્ય સારવાર આપી નીતિશને રજા આપવામાં આવી છે. પણ આ બલરામ જે પાગલ થયો એ ક્યાંથી આવ્યો છે એની નવજીવન ન્યૂઝે તપાસ કરી તો ખબર પડી કે બલરામ અને તેની સાથે જે પાછળ દોડે છે એ માદા હાથણી આસામના જંગલમાંથી આવી છે. થોડા વર્ષો પહેલાં એક કેન્દ્રીય મંત્રીએ કોઈ બાધા રાખી હશે અને ઈશ્વરને પ્રાર્થના કરી હશે અને જગન્નાથને કહ્યું હશે કે જો મારી મનોકામના પૂર્ણ થાય તો તારા મંદિરને હું 3 હાથી ભેટ આપીશ. અને આ કેન્દ્રીય મંત્રીની ઈચ્છા ભગવાન જગન્નાથે પૂરી કરી. એટલે માનતા પૂરી કરવા માટે આ કેન્દ્રીય મંત્રી બલરામ સહિત 2 હાથણીને આસામથી લાવ્યા હતા અને જગન્નાથ મંદિરને ભેટ આપી હતી. પણ કમનસીબી એવી છે, આજે બલરામ નારાજ થયો. હવે આ અંગે પણ તપાસ કરી તો ખબર પડી કે જગન્નાથ મંદિર પાસે જે હાથીઓ છે, એટલે કે હાથીખાના છે, અને આ ઉપરાંત આ હાથીઓને પીરાણા પાસે એક જગ્યામાં રાખવામાં આવે છે. પણ તકલીફ એવી છે કે હાથીઓને તાલીમ આપનાર ટ્રેનર મંદિર પાસે નથી અને ટ્રેનિંગના અભાવે કદાચ બલરામ અવાજને ઓળખી શક્યો નહીં અને અવાજથી તેને ડર લાગ્યો, અવાજથી તે અકળાઈ ગયો, માટે તે દોડ્યો. પણ ભગવાન જગન્નાથનો આભાર કે કંઈ થયું નથી, કોઈના જાનમાલને નુકસાન થયું નથી. તો આ પ્રકારની સ્ટોરી જોવા navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો એ પહેલાં સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.